તો અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે કમોસમી વરસાદ સાથે કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. ગાંધીનગરમાં વાત કરીએ તો અંબાલાલ પટેલની કમોસમી વરસાદની આગાહી, જ્યાં રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડશે તો કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મહેસાણા તેમજ સાબરકાંઠામાં વરસાદ પડશે. મોટા કરા સાથે વરસાદ પડશે, જેથી લોકોએ કાળજી રાખવી જોઈએ. 8 મે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કેરીના પાકને પણ ખૂબ નુકસાન થવાની આગાહી કરી છે. 11થી 20 તારીખ દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળશે તો 25 મેથી 4 જૂન દરમિયાન અરબ સાગરમાં સાયક્લોનની શક્યતા છે. તો મહત્વનું છે કે અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે, જ્યાં રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મહેસાણા તેમજ સાબરકાંઠામાં વરસાદ પડશે. મોટા કરા સાથે વરસાદ પડશે, જેથી લોકોએ કાળજી રાખવી. 8 મે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કેરીના પાકને પણ ખૂબ નુકસાન થવાની આગાહી કરી છે. તો 11થી 20 તારીખ દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળશે. 25 મેથી 4 જૂન દરમિયાન અરબ સાગરમાં સાયક્લોનની શક્યતા.